જય માતાજી. બાપુ.
એ અડધા ભાઈ આમ મૂકી દીધું ને આમ પછી નકર તો બાપા આ કે કે બાપા ભૂલી ગયા.
ચાલો મિત્રો, જમવા.
વાંધો નહીં, આપણો કઈ ઓલો પાપડ મૂકી દેવાનો ખાતો નથી.
છે પાપડ
હા,
બધુંય છે.
ફરફરી.
બધા હવે આવી લાગે અનિલ ભાઈ ભાઈ બનશે.
ભાઈ મારી માથે મોણ બે બે જણની ભારે
ભાર્ગવ કાસેરા, જય માતાજી.
હું જ રોમાઈશ કીધું
મહેનત.
તારો ફોન નો આવ્યો એલા મુલીનો ભાર્ગા.
હાલે ક્યાં ઓલા કણ ખાવા. હા,
હાલો પાપડ ખાવા.
એક ફેરી કર.
ટમેટાનું શાક છે ને દાળ ભાત છે. એવું છે બા.
મેં કોઈ નથી ખાઈ. હાલો.
માનસંગભાઈ રામાણી
તને શું એમાંથી
હા,
જેનું શાક બનાવ્યું,
કોને મજા આવે.
ખાઓ તો
ઘરનું શાક બનાવ્યું જમવા માટે.
ના ખાઓ.
શેનું શાક બનાવ્યું જમવા માટે? આ દાળ ભાત છે ભાઈ, બાકી સેવ ટમેટા છે. જો
એટલે બીજા નંબરમાં.
પાપડ છે, આ બાજુ લાડવા ને અડદિયા છે.
હા. હા, આમાં
હમ.
આવું બધી છે. ગંગામાં પાપ ધોઈ
માગો.
ધોઈ આવો અને મને પાણી તું પાછો ભરતો આવ્યો.
અરે માગો.
કઈ જો પ્રમ દિવસ તો કહું, શુક્રવારે તને ફોન તો કર્યો તો મેં. કાલે નહીં, પ્રમ દિવસ ને ત્રણ માણસ જોઈએ.
શું દેખાય?
હમ
યાદી દેખાય.
તો બહારનો પાછળનો કેમેરો હતો. ચાલો મિત્રો, લાઈક કરો ફટાફટ મારા વાલા. લાઈક હજી બહુ ઓછી છે. ઠંડી કેવી છે? ઠંડી તો પડે હો, સવાર પડતા પડે, અટાણામાં ના હોય. ઓકે, ફાઇનલ ને કાલે નહીં પ્રમ દિવસ ત્રણ મજૂરને મોકલી દેજે મારી દુકાને. હું આગળ લાઈવ પૂરું થાય પછી તને ફોન કરું. બાકી તું મને કહીશ. હા ભાર્ગવભાઈ હા પાડે.
એ કોણ?
ઓકે.
હા, કે
રમેશભાઈ સાવડા, જય માતાજી. હાલો પટેલ, હાલો જમવા.
ઓલા
હરિયા કાઢે રહી કે
હા.
કઈને સારો પેલો.
હા.
માવાને
રમેશભાઈ પટેલ આવ્યા આપણા સાવડા સાહેબ.
રમેશભાઈ પછી પટેલ.
રમેશ પટેલ જ કહેવાય ને આપણે તો. જય મા ભવાની લાઈક સાથે.
યાર.
ભરત બાપા માવા બે જ હોય, ચાર ન હોય. રેડી?
ચાર જોઈએ એમ કીધું.
ચાર જોઈએ પણ એ આવી ગયો હોય દુકાને. જય માતાજી પિતા. ઓકે, એમણે બે લઈ જાય, આપણે બે બનાવીએ, ખોટા પડ્યા રે. જોઈએ ચાર દુકાને બેઠા હોય તો કે બે, નહીતર બનાવી દો એટલે બે. જય જવાન જય કિસાન. દિનેશભાઈ પી ખેર, જય માતાજી ભાઈ, જય માતાજી. લાઈક મારી દેજો.
જોઈએ તાર ભાત હવે.
ઓહો,
આશીષભાઈ ના તો નહીં કઈ. શાક જોઈએ તારે આશીષ?
મોટી ગિલોરી થઈ ભાઈ, મોટી ગિલોરી ગામ મુરજીભાઈ વાણની લાઈક સાથે નમસ્કાર.
ભાણા હો.
વાહ ભાઈ વાહ, આવો આવો બાપુ, મુરજી બાપુ પધારો. વાડુમાં શું કયા છે? ટમેટાનું શાક છે ને દાળ ભાત છે, ટમેટા સેવનું. હાલું જમવું હોય તો ભાઈ, તમને તો કેવું જ પડે અમારે. મુરજીભાઈ હાલે જ નહીં. પાછી પાછા આગળ કેવો કે અમને નાના માણસોને કોઈ કહેતું નથી. જય માતાજી ભાઈ.
તમે જોઈએ કઈ ભાઈ?
વાહ પટેલ વાહ, જમાવટ છો.
શાક જોઈએ આશીષ?
જય માતાજી બેન, જય માતાજી.
એ ખાય ને.
એડવોકેટ વિજય મુંડિયા કાકા, શું ભભરાવો છો? અટાણે તો ભાઈ સેવ ટમાટર શાક આવે પણ એ પૂરું થઈ ગયું અને વધુ હવે દાળ ભાત એ ચાલુ કરી દઈએ. હું નાનો માણસ છું, મારા ઉપર પ્રેમ અને લાગણી રાખજો, તમે તો માવતર કહેવા છો. અમારે છે ભાઈ તારી જેમ રફીકભાઈ મુસાભાઈ.
લોકો તો
ખેતરમાં પાકમાં લેવાલો છું અત્યારે ભાઈ. તુવેર વાઢી નાખી, ઢેગલાઈ કરી દીધા, હવે બે દીમાં કાઢવાની છે આજકાલ બે દિવસમાં. બતાડો બતાડો ખરી, બતાડો. લ્યો હવે દાળ ભાત વહી દઉં આપણે, ટમેટાનું શાક ખાઈ લીધું. જો જો આ દાળ ભાત, ફાફડ, ઢેફલા અને લાડવા. સંદીપભાઈ ઠાકોર, જય માતાજી. લાઈક મારી દેજો મારા મિત્રો, નવા હોય તે ચેનલ જોઈન કરજો. લાવ લાવ સમસી લાવ. હાલો હાલો બધા મિત્રો દાળ ભાત ખાવા.
તમે મારી મસ્કરી બહુ કરો છો. નાના માણસો ની બધાય મસ્કરી કરે પટેલ. ના ના બાપુ, એવું હોય કે મુરજીભાઈ તમને ખોટું લાગી ગયું, એવું ના હોય મુરજી બાપુ, તમારા સિવાય અમારું ભેગું ન થાય હો ભાઈ. બરાબર છે, બરાબર છે. આવું ખાવા મળે તો હો વર પાકા હોય કે દેશી કહેવાય ને ભાઈ યાર, અમારે કાંઈ નહીં આવું જ હોય ભાઈ.
તમારે આવું જ હોય કે
ક્યારેક વળી આ ભજીયાના ફંદા કરે ભાઈ. અડધી લાઈક પહેલા, આપણી લાઈક પહેલા અને પછી કોમેન્ટ. વાહ ભાઈ વાહ.
પગ ઉપડા લે.
ઇલેક્ટ હાથે તે ટૂંકો કર્યો નથી.
એ આમ તણાઈને બેઠો હતો, હવે પાછો ઢીલો થઈ ગયો.
વિનુભાઈ, વિનુભાઈ વિથ વર્લ્ડ લાઈક સાથે બે વેફરના થેલા આપજો જી. ઓહો, વેફરના પડી ગયા એ દુકાનમાં જઈએ તો હાલે ને બીજું ભાઈ. તો દાળ ભાત છે, હાલો ખાવું.
હમ.
લાઈક ડન, ધન્યવાદ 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 ભાઈ. ચાલો દાળ ભાત ખાવા.
જાય મળશે.
માવો કેટલાનો મળે છે તમારે ત્યાં?
લે નહીં.
પડી ગઈ વાળો 20નો અને 220નો પાઉસ આવે 15નો. બેયમાં હોય 20 રૂપિયા 15 રૂપિયા.
થોડી.
મારી રસોઈ પણ બહુ જ બનાવું છું. શતુરભાઈ ચલી જાય, લાઈક દબાવી. ઓહો, તો તો આગા રહી હો ભાઈ, લાગી જાય શતુરભાઈ. જય માતાજી કાકા બાપુ, જય માતાજી. વિજય કાકા આવી ગયા.
ઢેફાનું બિયારણ લાયા કે નહીં? પ્રમદી આવી જાય કે ઢેફાનું બિયારણ.
હમણાં ઢેફાનું આવવાનું છે ભાઈ, હું ખાલી કાઢવાનું બાકી છે,
આ કોઈને ખાવું છે?
પછી ઢેફા જ પડ્યા છે મોટા મોટા 5-5 કિલોના.
ગરમ મેલી આવું
ગરમ નથી કરવાનું, ગરમ.
અંધારી શાક દેજો તો.
પછી પિયુભાઈને એની ખટારો ભરી દેવો ઢેફાનો. હું એકલો જ રહું છું, ઘરના કામ બધાય પોતે જ કરું છું, રસોઈ પોતે જ બનાવું છું. વાહ ભાઈ વાહ, સરસ કહેવાય છે ને.
તમે કાંઈ એકલા રહી લીધું? તમારા ઘરના કોઈ નથી? ખાલી સૈણા પલાળવાના છે.
બટેટાનું શાક બનાવે છે આજે. ઓહો, ઢેફામાં કુકરમાં બાફી અને ખવાય, ઢેફાને કુકરમાં બાફીને ખવાય. પિયુભાઈ અમને ધરી જાય, ટાઈમ ટુ ટાઈમ ખાવા મળે છે, તમને નથી,
નસીબ વાળા છે.
તમે નસીબવાળા છે.
ખેતર બિસાડવાનું લાગે જ ને તો.
બધાએ મને માંડો કરીને કીધું છે. તમને રસોઈ તો આવડે.
આમાં અહીં ક્યાં જાય લે
વાહ, બા કોણ ઊભા છે?
તો બંધ નાખી
વાહ, બા કોણ ઊભા છે એમ કીધું હું.
વાહે બા કોણ ઉભા છે?
એ મારા મમ્મી હતા. હું એ બાત કહું. તુવેરના આજ 1445 એલા નહીં, 1540 આજના. હાલો અનિલભાઈ, દાળ બાટી જમવા. વાહ ભાઈ વાહ.
ઓહો.
સાગરભાઈ, જય માતાજી કલેજા, લાઈક સાથે. જય માતાજી હીરાભાઈ કલેજા. મારા લગ્ન નથી થયા.
હેઠો નહીં
અમારે ઘણાય છે ભાઈ તમારામાં
તી કેમ?
તો તમારો હથવારો કરે હો ભાઈ મુરલીભાઈ.
હે?
ખોલી લે.
જય મા ભવાની સાગરભાઈ. મને 48 ગયા.
લસણ કી લસણ કી કડી ગેહું
બે ચાર જીપ ટેપા ગિફ્ટમાં આપો. બે ચાર હું 10 આપ. શંભુભાઈ પટેલ, શુભ પટેલ, ઋત્વિકભાઈ, જય માતાજી મારવાલા. તુવેરના 1545 આ સાઈડ આજ 40-45 છે.
તો
કેમ છો? મજા મજા મજા. પ્રકાશભાઈ, જય માતાજી બેન, જય માતાજી. લાઈક સાથે રાધે રાધે.
એ હારું ગલાસ ગોતવો ને તે ઉપાધિ નહીં.
મારી ભૂલ હતી.
ઉપાધિ જ નહીં.
એટલે લહણ નો હોરમ તો આવે એમાં.
પાર્થ સોલંકી, જય માતાજી, જય જવાન જય કિસાન.
શું લહણ નો હોરમ આવે ને? લહણ વાળા આખો ગલાસ આપ્યો હોય ને કે આમાં હારો લહણ નો હોરમ આવે.
પેશી ક્યારે ખવડાવશો?
જો
અશોકભાઈ પરમાર, જય માતાજી. આમાં મેસેજ અમુક ડિલેટ થાય ભાઈ, ખબર નથી પડતી હો.
આખો દી બા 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 હોય. દેખા હતા. બકરું બોલતો હે નહીં.
દાઢી જ નથી કરાવતા 20 દિવસ સુધી અમે. જય શ્રી કૃષ્ણ.
બા આમ કર્યું હતું, બા આમ કર્યું. એ બધી કેતો હે કા.
મોડું થતું હોય તો ઓલામાંથી બનાવી લો, એ આગળ બનાવ્યા જ છે ને. માનસિંહભાઈ, તુવેરના કેટલા ભાવ છે આજે? ડાઉન છે હો ભાઈ. હમણાં 1670 હતા, અત્યારે 1520-30 થઈ ગયા, 40 સુધી છે. પિયુભાઈ, જય માતાજી.
હું અટાણે પીવાનું ને
વિનુભાઈ, જય માતાજી.
આની ઉપર ગોદડી પાથરી દેવાની કે
આંબામાં કેરી નથી લાગતી, શું થઈ ગયું?
કોસળે હાલે.
બધાને પ્રશ્ન છે.
મોર કરી ગઈ.
હા, એથી આય પાછળ ત્યાં પાથરવાનું હાથે પાથરી દેવાનું લઈ જવાનું
જય માતાજી. અને એટલે થંબનેલમાં લખવું હું યાર, હું હમણાં છૂટો જ નથી કાકા, 2 દી છૂટો નથી.
પછી પાછું ગાડી નાખવાનું, પછી
કાલે અને પરમ દિવસ
ગાદલાનો હાલે ગુનો.
ગોદડું નહીં એટલે તો પછી ક્યાં હતો.
કે આંબામાં કેરી નથી લાગતી, નજર લાગતી છે. પિયુભાઈ એમ કે હરિહર, હાલો હરિહર.
જય માતાજી ભરતભાઈ. હીરાભાઈ કયો?
આપણે
હીરાભાઈ ભાઈ આવી ગયા. એક ભાઈ હતા.
આજે આવી ગયો ને ભાઈ, તમારા ભાઈઓ આવી ગયા જોજો.
આ જો એ કુટુંબ જ છે આખું.
જય માતાજી હીરાભાઈ.
સુનિલભાઈ, રસીલા બેન, જો બધા આવી ગયા. હવે જો બહાર રોમા બેઠા.
જય માતાજી હીરાભાઈ.
જય માતાજી યુટ્યુબ ફેમિલીને.
ફેમિલી યુટ્યુબ કે જય માતાજી રોમા.
તો નથી આવડતું.
બાને કઈ યુટ્યુબ આવડે.
એવું ન આવડે બોલો.
મારો રણકું છે.
ઘડી થાય ત્યારે કે નહીં.
મામી આઈફોન ચાર્જિંગ પૂરું.
બેલા ઓલું ખાલી થઈ ગયું, ચાર્જિંગ પૂરું થઈ ગયું. એ ભાઈ પછી કોમેન્ટ નથી જોતી ને,
લાડવો હતો મારે પંક્તિનો, એટલે લાડવા હતા માથા.
એક આવી 17 લાખની.
નથી આવી મારે.
લાવ હું કરું, મારી જાગડી પણ પકવાઈ જાય.
કોમેન્ટ ઘણી આવી ગઈ. દેવાજભાઈ 17મી લાઈક. સુનિલભાઈની તબિયત કેમ છે? સારી છે હો. જય માતાજી. રોમાને કઈ લાડવા બનાવો. લાડવા તો છે પણ રસીલા બન્યા.
જય માતાજી.
મારે કેનાલમાં નાવડી ચલાવી જાય, પાણી જ મારે તો નથી. આ બધો ધક્કો ન ખાતા હો. ભરતભાઈ જય માતાજી. થંબેલમાં લખવાનું છે શક્તિમાન ટ્રોલી.
હું ક્યાં બેઠો બેઠો લે
વિજય કાકા દુકાન બેઠા બેઠા વાટ જોતા લાગે સિંહણ આવે.
ઓકે, મને જરા લખીને મોકલી દઈએ.
હું
જય માતાજી દેવતા. બે પાર્સલ તમારા બનાવ્યા, વિજય કાકા વાટ જોઈને બેઠા. સિંહણ છે સામી મળશે તો
પાછા વળી જાય ગયો હોટલ ભેગા વયા જાય.
પાછા આવતા રહી જાય.
વાહ, પાછા
પાછા આપણે કહેતા. જય માતાજી ભાઈ, જય માતાજી. જય ધન્યવાદ લાઈક કરવા માટે.
દાળ ભાત નથી તે ખાઈ લેજો.
મારે ચાર પાર્સલ મોકલી દો ભરતભાઈ.
બે જ ન્યા પેલા વિજય કાકા બેઠા. અજયભાઈ વાડે જય માતાજી, જય વસ્ત્રાજ મારા. શું છે મેનુમાં? મેનુ પૂરું થઈ ગયું. દાળ ભાત હતા ને ટમેટાનું શાક હતું. લાડવા ખાઈ.
હોડ જો કર્યો કા લાડવો કર્યો. આ ઘર ભરાઈ ગયું માણસનું હો.
પાછું કા
હા, કાંઈ તો ખાવું હોય ને.
લાઈક કરો મારા વાલા, જેને લાઈક ન કરી હોય તે. 18 લાઈક દેખાડો મને, 19 છે કદાચ.
રોટી ઊભી થઈ તમે
હમ.
વાળનું મારો વાળ નથી પકવાય કે.
ધરતી કોણ કરી જતા?
મહિલો.
મેલો ના.
કાલ થ્રેસર આપું.
ઘેર આવીને કરીએ તો હવે લઈને આવ્યો હતી.
કેટલા ઘર મારા છે તમારા? આમાં 5 જણા છે. હું, બાપ, બે મારા છોકરા, મારા ઘરના, મારા બે ભાણિયા તો અહીંયા જ રહે. રસીલાબેન તુવેર કાઢવી એટલે આવ્યા.
સાત જણા રહી.
જય માતાજી.
અટાણે છ જ છે, અટાણે સાત છે કા? ત્રણ તમે ને ચાર અમે.
હા, હાથ થઈ ગયા ને પાછા.
હા.
સતીશભાઈ ગરમી લાગ. રોમા, બા, સુનિલ, આ બે ભાણિયા મારા, રસીલાબેન હમણાં તુવેર કાઢવી એટલે આવ્યા. પછી એક ઉડું ભણે અમારા બા, અમારો રામો ઠેકડા મારે. ભજીયા બને છે, બનાવો બનાવો. મેસેજ ડિલીટ થાય, કોના થાય નથી ખબર. લાડવા જેના બનાવ્યા છે, ચણાની દાળના છે. ચાલ ચાલ બીજું ચાર ના બોલા જોઈએ ને પાર્સલ. હાલ હાલ બનાવી દે. કાંઈ વાંધો.
પેલા બે નું કીધું ને પછી
એ બે જ હોય ને કાંઈ પેલા હમણાં યાર એમ માની કે આ મહિનો દઈ ગયો આમના.
હું કુંજણાજીને.
હા, અવાજ ઓછો છે, ફૂંક માર દઈએ. આ વિજય કાકા તો હાલવાનો છે ચાર માવા કરીને ધીમો કરજે તો. મેસેજ કેમ રોકાઈ જાય કે હું આજે 20 લાખ થઈ ગઈ ને 17 મિનિટ પર થઈ ગયો. લાઈવ આગળ પૂરું કરવાનું છે. કાયમી હું છે ને ભાઈ એને બે મૂકતો હોય સમજ્યા. જાલંધરામાં હતી હો સિંહણ, સાચી વાત છે. તુવેર ઘૂસી ગઈ મોબાઈલમાં. હે, એ સાચી વાત છે હો. એટલે જય મહાકાળી લાઈક સાથે હેવલભાઈ મકવાણા ના પ્રણામ. 23મી લાઈક ડન. ધન્યવાદ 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 હેવલભાઈ. ચાલો કહી નાખીએ માવા આવે, બીજું શું હેબલભાઈ. હેબલભાઈનો આપણે માવો જ બનાવી નાખીએ સીધો લાઈક સાથે માવો. હા, તુવેર પાકી કે હો કહો. હા, તુવેર તો પાકી વઢાઈ ગઈ ને ઢેગલોય થઈ ગયો. પરમ દિવસ કાઢવાની છે, 2 દિવસ પછી. વઢાઈ ગઈ, ગંજે મારી દીધો, ટૂંકમાં એક ઠેકાણ ઢેગલોય કરી દીધો. હવે લગભગ કાઢવાની થાય. તમારે કેટલી કાકા વઢાઈ ગઈ? એટલે પણ અવાર ખરાટ બહુ ગયો કે નહીં તુવેરમાં?
ખાઈ ગઈ.
હે?
ખાઈ ગઈ, ખાઈ ગઈ. કબૂતરા ઉતરે દુનિયાના.
એટલે હવે મારે ઉતર છે, ભેગી થઈ ગઈ ને.
એટલે મારે આજ હાથી ફેરી થઈ ગઈ ને. વાહ, હે, ચાર મૂલી જોયા, એમાં આજ કુંદવાય ખડકી દીધા હાથીને એટલા વાવવું એટલે.
હાથી કેટલાક મૂલી હતા? કેટલાક મૂલી હતા? એ હારું, એ હાવ ચોખ્ખું થઈ ગયું ને તો ઓલી
હા, એમાંથી જો આ તુવેર ભૂહાઈ જાય એટલે વિપુલ આવી જવાનો છે ટ્રેક્ટર લઈને.
લાઈક કરે એને માવો ફ્રીમાં. વાહ ભાઈ વાહ, આવો આવો, ખાઈ જાઓ ટેબલ ભાઈ.
એ હાથી શેટી ખોઈ જાય એટલે ટ્રેક્ટર ખેડીને વાવવા વર્ગી જવાનું છે.
70 જણા જોઈ ભાઈ, લાઈક મારી ગયો મારા વાલા. બે તો આપ્યા ને તમને?
હા, બે અપાઈ ગયા.
ઓ આવ્યો હો વિપુલભાઈ મારા વાલા.
હા વાલા, બોલો ને.
પ્રમથી ભૂલતો ન મારા વાલા.
એમાં ભૂલવાનું હોય પછી.
એ રાપતો હાકે છે પારામાં તો.
મગજમાં તુવેર કરી ગઈ, મગજમાં તુવેર કરી ગઈ હવે.
હવે એક એક વાર ક્યારામાં દાંતે હાકી
જય શ્રી કૃષ્ણ શરણમ.
પારો એમનો રહેવા દે.
વાહ ભાઈ વાહ.
તુવેરનો પારો વિખાઈ જ જાય ને હાથની કાઢે.
અલખ નિરંજન બોલો વડીલ, અલખ નિરંજન.
ખાઈ ગયો હોય ને. આમે છે ને ખેડ કર્યા વિના
એ પારો તો
જય અલખ ધણીભાઈ.
કરો ને એમાં નથી
ટકે નહીં પાણી.
હે,
મજા આવતી.
પાણી ન ટકે.
તો કવડો પારો થાય?
એ પોળો થઈ ગયો હોય એટલો તોય માથા
હા હા, પારો
રાધે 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 બોલો બધાય, રાધે રાધે ભાઈ.
એટલી જ કેરી રહીને એક તો મારે હાકડા ક્યારે હતા બોલે ખબર છે બધી.
તો હાલો, 20 મિનિટ જેવું થઈ ગયું ભાઈ, લાઈવના વિરામ આપીએ. જય હિન્દ, જય ભારત.
એમાં.